નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં વાત કરીએ તો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ આવી ગયું છે અને અડધી હરાજી લેવાઈ ગઈ છે. અડધું નવું વેબ્રિજ ગ્રાઉન્ડની હરાજી લેવાઈ ગઈ છે. તો ચાલો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં જાણી લઈએ કેવા રહે છે અત્યારના બજાર ભાવ. ધન્યવાદ.
સારું હવે કલરના ઢબલા આવી યાર હવે. આને સારું હે.
છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, છસો ને અગિયાર. બાકી કલર બહુ સારો છે, એકદમ લાલ કલર ઉપર છે. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી, બગાડ વગરનો માલ છે. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક મીડિયમ ને મોટું છે. છસો ને અગિયાર આવડી મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર. બાકી માલ બહુ સારો છે. છસો ને અગિયાર રૂપિયા ભાવ છે. કલર બહુ સારો છે, એકદમ લાલ કલર ઉપર છે. છસો અગિયાર રૂપિયા.
ટ્રાફિક બહુ છે એમ લગ બોલજો.
છસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝ વાળો થોડોક માલ છે અને પત્તી જોઈ તો સારી છે, પત્તી પત્તી વાળો માલ છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડીક સાઈઝ એ સારી છે, મીડિયમ સાઈઝ હોતી એની અંદર થોડીક મિક્સમાં છે. આ પ્રકારની મીડિયમ સાઈઝ હોતી મિક્સમાં છે. બે વકલ છે, બે વકલ હારે જ લખાવી નાખ્યા છે. બે વકલ છસો ને એકમાં જ વેચાણા છે. બાકી સાઈઝ સારી છે આની. છસો ને એક રૂપિયા ભાવ થયો. મિત્રો, અહીંયા એક ગુલટી છે ને મીડિયમ માલ છે. બેના ભાવ જાણી કેટલા થાય?
આ કેટલામાં આવ્યું?
તો ત્રણસો એકોતેર રૂપિયા ગુલટીનો ભાવ થયો છે ને મીડિયમ ક્વોલિટી છે. આના ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે. તમને બે ડુંગળી દેખાડું, ગુલટી દેખાડું ને મીડિયમ માલે દેખાડું. આ છે ગુલટી ભાઈ, ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. અને વકલે જોઈએ તો વીસ કટ્ટાનો વકલ છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ગુલટી છે. જોઈ શકો છો તમે આ ક્વોલિટીમાં ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. વીસક કટ્ટાનો વકલ છે આવડવા, ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે.
અને આ મીડિયમ ક્વોલિટી માલ છે અને ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ લો, આ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ છે અને સાઇઝમાં મીડિયમ છે અને ક્વોલિટીમાં મીડિયમ છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા એટલે મીડિયમ ક્વોલિટી મિત્રો ત્રણસો રૂપિયાથી હાલવાનું આપણે લગભગ ત્રણસો રૂપિયા જેવો ભાવ થઈ જાય. આની અંદર જોઈ શકો છો આવા વાયરસવાળા ગાંઠિયા હોતે છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બાકી સાઇઝ ને બધું મીડિયમ ને ક્વોલિટી મીડિયમ છે થોડીક. ત્રણસો એકત્રીસ. મિત્રો હજી અહીંયા આગળ ગુલટી છે, ગુલટીના ભાવ જાણી. બસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, આ બીજી ગુલટી છે. તો મિત્રો આ ગુલટીના બસો એકોતેર રૂપિયા ભાવ થયો છે ને આના દોઢસો રૂપિયા ભાવ થયો છે. બે દેખાડું તમને માલ. આના બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આ ગુલટીના. જોઈ શકો તમે, સારી ક્વોલિટી છે થોડીક. બસો એકોતેર રૂપિયા ભાવ થયો છે અને આના દોઢસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો આ પ્રકારની છે, આવું હોતે છે આની અંદર. આના દોઢસો રૂપિયા ભાવ થયો છે આ ગુલટીના. આના ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. પહેલા તો તમને બગાડ દેખાડી દો, બગાડ વાળું હોતે એ મિક્સમાં છે ને ક્વોલિટી જોઈએ તો મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટીમાં હાલે એવું બધું છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ગુલટી વધારે છે આની અંદર, આ પ્રકારની આવડી ગુલટી વધારે છે. ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ગુલટી છે. જોઈ શકો છો તમે, ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. હાલ ગુલટીમાં જોઈએ તો અત્યારે થોડીક પોઝિશન સારી દેખાય છે રોજ કરતા. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. કલર છે ને એવો મીડિયમ કલર છે, આછો ગુલાબી ઉપર. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બગાડ બહુ દેખાતું નથી, બાકી આમ આવું થોડુંક છે આની અંદર આ પ્રકારનું, બાકી બહુ બગાડ નથી દેખાતો. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
કેટલા હતા?
ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી માલ છે. કલરની વાત કરીએ તો કલર છે નહીં આમાં. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. અને ફોતરાની વાત કરીએ તો ફોતરા વગરના હોતે છે, જોઈ શકો છો તમે, પતિ વગરના હોતે છે. એટલે મીડિયમ ક્વોલિટી માલ છે. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ બધી સિંગલ પતિ માલ છે, ચારસો એકતાલીસ રૂપિયા. છસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો માલ છે, એકદમ લાલ કલર ઉપર માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી નથી આની અંદર. સાઈઝમાં જોઈ શકો છો, ગુલટા સાઈઝ છે, ગુલટી નથી, મોટી એવડી સાઈઝ છે. બધી સાઈઝમાં જોઈએ તો બધું આમ એક હરખું જ દેખાય, બહુ લાંબો ફેર છે નહીં સાઈઝમાં. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કલર બહુ સારો છે. છસો એકતાલીસ રૂપિયા, બગાડ વગરનો માલ છે.
છસો એકતાલીસ માંડુ ભગવાન.
ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, દેખાડું. આના ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ગુલટી છે ને, ગુલટી કરતા થોડીક મોટી સાઈઝ છે આવડી. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બાકી લગભગ બધી ગુલટી છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. કલર વાળી છે, થોડીક કલર સારો છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
પાંચસો એકાણું.
ચારસો
એકતાલીસ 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 બોલો એકતાલીસ.
છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો ને. સાઈઝ એ થોડીક સારી છે, ગુલટી નથી, ગુલટીથી બધું મોટું જ છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. બાકી કલર લાઇટિંગ ને બધું સારું હો.
આ માલમાં
છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
અઢાર કટા કરજે. હાલ ભાઈ, લાડવા સુપર ગ્રેવી કટા.
ચારસો.
આઠસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. દત્ત કૃપા દલાલમાં વેચાણો છે. ત્રેવીસ કટાનો વકલ છે. આઠસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, કલર વાળો માલ છે, બગાડ વગરનો માલ છે, વીણાટ કરેલો માલ છે. આઠસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે ને ખેડૂત લઈને આવ્યા છે. હજી એક વકલ છે ખેડૂતનો, આપણે એનું ટોટલ ઇન્ટરવ્યુ લેવાના છે. અને આઠસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો આ દલ દત્ત કૃપામાં જે આઠસો ને એકસાઠમાં વેચાણો એવો જ બીજો એક માલ છે, પણ થોડોક આ એકસો ને છવ્વીસ કટાનો વકલ છે. અહીંયા આપણે જાણીશું આના બજાર ભાવ કેટલા થાય. ત્યારબાદ સફેદ ડુંગળીનો પણ બજાર ભાવ જાણશું, પાછળ જ છે. તો હરાજીનું કામકાજ આ લાઈનમાં ચાલુ જ છે. હરાજી આવે એટલે આ માલનો પણ ભાવ જાણી લઈ કેટલા ભાવ થાય છે. એ જ ખેડૂતનો માલ છે જે આઠસો એકસાઠ રૂપિયા ભાવ થયો છે. અહીંયા ખેડૂત પણ ઊભા છે. તો મિત્રો હરાજી આવી ગઈ એકસો ને છવ્વીસ કટામાં.
છસો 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 છસો.
આના આઠસો ને આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે આનો. જોઈ શકો છો તમે, દત્ત કૃપા એકસો ને છવ્વીસ કટાનો વકલ છે. આમાં જોઈ શકો છો તમે સાઈઝ વાળો માલ છે, થોડીક મીડિયમ સાઈઝ હોતી એની અંદર મિક્સમાં છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આગળ આઠસો એકસઠ થયા, એ ત્રેવીસ કટાનો વકલ હતો, આ એકસો ને છવ્વીસ કટાનો વકલ છે. ને આ ખેડૂ આવ્યા ભાઈ, જોઈ લ્યો, આ બધા ખેડૂ છે લઈને આવ્યા. ગામ બોલી જાઓ ભાઈ તમારું. કાલાવડ ડિસ્ટ્રિક્ટ થી આવ્યા છે ભાઈ, જગા ગામથી. આઠસો ને અગિયાર ભાઈ. આ આ લેનાર ભાઈ જો, આ રાકેશભાઈ હો, ભારત ટ્રેડર્સ. આઠસો ને અગિયાર રૂપિયા, એકસો ને છવ્વીસ કટાનો વકલ છે ભાઈ, દત્ત કૃપા.
તો મિત્રો બસો ને એકતાલીસ રૂપિયા સુધીની હરાજી આવેલી પણ વેચી નથી. બસો એકતાલીસ બંધ કરી દીધી હરાજી. સફેદ ડુંગળી છે, જોઈ શકો છો તમે, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું થોડુંક છે આની અંદર મિક્સમાં. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે સફેદનો, વેચી નથી ભાઈ, પેન્ડિંગ રાખી છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવને નવા વેબ્રિકના ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. પીપરવાળી લાઇનમાં હરાજી આપ જોઈ શકો છો ચાલુ થઈ ગઈ છે હવે. અને બજાર પોઝિશનની મિત્રો વાત કરીએ તો બજાર પોઝિશન એવું ને એવું સારું જ છે, હાલ ટકેલું બજાર જ છે. હજી પણ ઊંચા માલ આઠસો એકસઠ રૂપિયા સુધી સારા માલના બજાર ભાવ બોલાયા છે. હાલ સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હતો એટલે એના બજાર ભાવ એટલા થયા છે. બાકી એવરેજ બજારની વાત કરીએ તો સાડા ત્રણસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. બજાર હજી પણ ટકેલું છે. તેમજ ગુલટીની મિત્રો વાત કરીએ તો ગુલટીમાં થોડોક સુધારો દેખાય છે અને ગુલટી કોઈ પાસે પડી હોય તો કાઢી નાખજો, કારણ કે ગુલટીમાં લેવલી પણ આજે સારી જોવા મળેલી છે. હાલ ચારસો રૂપિયા સુધીની સારી ગુલટીના બજાર ભાવ ઊંચામાં આજે બોલાયા છે અને મીડિયમ જે આપણે સો રૂપિયામાં વેચાતી હતી એના પણ દોઢસો રૂપિયાની આસપાસ થઈ જાય છે. એટલે વીસ ત્રીસ રૂપિયા જેવી હાલ મીડિયમ ગુલટી છે એમાં પણ તેજી છે આજે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.